જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અમૃત પુષ્પ સંશોધક સ્વ દિનેશભાઈ આર વિઠલાણી દ્વારકાનું કેશોદ વિતરણ કેન્દ્ર અને જુનાગઢ વિતરણ કેન્દ્રથી હું સમીરભાઈ ભીમાણી, મમતાબેન ભીમાણી. આજે આપને એક રિઝલ્ટ મળ્યું છે તો એ દાદાના મોઢેથી સાંભળીએ. શું નામ આપણું અને ક્યાંથી આવો છો?
ધીરુભાઈ, અહીંયા ગામમાં સ્વામી મંદિર પાસેથી, જુનાગઢ.
બરાબર છે, જુનાગઢથી ટૂંકમાં. અને શું તકલીફ માટે અમૃત પુષ્પ લઈ ગયા હતા?
અમને ગોઠણની તકલીફ હતી અને હાલ ઘરનાઓને, બૈરાઓને,
બરાબર, કોને તકલીફ હતી? બરાબર, હા હા. અને કેટલાક સમયથી આ હતી?
એટલે બે ત્રણ વર્ષ થયા. એટલે અત્યારે એનું રિઝલ્ટ સારું છે.
બરાબર છે.
બે મહિના જ્યાં દવા લઉં છું,
ટૂંકમાં બે બોટલ આપણે પૂરી થઈ છે.
આ બે બોટલ પૂરી થઈ.
હવે અમૃત પુષ્પ લીધા પહેલા શું તકલીફ થતી એને?
હલાતું જ નહીં, બેસાતું નહીં, પરોઢી ન વળાતી. અત્યારે બધું થઈ શકે છે.
બરાબર, બે બોટલના કોર્સથી અત્યારે બધું ટૂંકમાં પલોઠી વાળવા માંડ્યા, હાલવા ચાલવામાં જે તકલીફ થતી હતી એમાં પણ રાહત થઈ ગઈ.
પરોઢ, હા હા,
બરાબર છે. તમારી દ્રષ્ટિએ કેટલા ટકા રિઝલ્ટ છે?
પચાસ ટકા ઉપર.
બરાબર છે. અને પછી તમને તમને શું તકલીફ હતી?
મને શ્વાસની તકલીફ હતી. હું કે આમ હાલું એટલે શ્વાસ ચડતો, પણ મેં એક જ બોટલ પીધી, પંદર દી દવા લીધી, એટલે એમાં મને રિઝલ્ટ મળ્યું.
બરાબર છે,
એટલે મેં કીધું આગળ હજી આપણે બે ત્રણ વખત દવા લઈ, મને પોતાને રાહત છે.
બરાબર. ટૂંકમાં તમને પણ રાહત છે. બરાબર. ફરીથી પાછી બોટલ લેવા આવ્યા છો.
આવ્યા તો હા.
ઘણું બધું રિઝલ્ટ કહેવાય. દ્વારકાધીશની કૃપા. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.